ધર્મકુળ મુગટમણી 1008 આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, વડતાલ ગાદીના ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ 108, ષડંગી સંપ્રદાયને અનુસરીને મહારાજશ્રીની આજ્ઞામાં સારધાર રહીને ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંતમાં ખબરદાર થઈને વર્તનાર સંતોને વંદન, હરિભક્તોને વંદન. જીવન ક્યારે અને કેવી રીતે કયા મોડ ઉપર આવે એ કોઈ નથી કહી શકતું. કઈ બાજુથી કેવી પવનની લહેરખી આવે અને કોણ તણાઈ જાય એ પણ કોઈ નથી કહી શકતું. જિંદગી હશે નાની ક્યાં ખબર હતી, જિંદગી હશે નાની પણ ક્યાં ખબર હતી, પણ એટલી ખબર જરૂર હતી કે પરમાત્મા સુધી પામવું હોય તો સાસું કરવું પડે, સાસું કરવું પડે, સાસું કરવું પડે. વાલા ભક્તજનો, સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા ઉપર આપણે ક્યાં સુધી પગ મૂકશું, ક્યાં સુધી પગ મૂકશું? આપણે સત્સંગી જીવનની વર્ષોથી કથા સાંભળીએ છીએ, સત્સંગ કરીએ છીએ, તો એ સત્સંગી જીવનના સિદ્ધાંતને તોડશું તો ભગવાન સ્વામિનારાયણ આપણને તેડવા આવશે. આપણે આપણા આત્માને પૂછવાનું છે, આપણે આપણા હૃદયને પૂછવાનું છે, રાગ દ્વેષથી પર થઈને આ જોવાનું છે. આમાં કોઈના પ્રત્યે કોઈની લાગણી ક્યારેય દુભાણી હોય મારાથી તો એમના શરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ. પણ ભગવાન સ્વામિનારાયણ શું કહીને ગયા, ભગવાન સ્વામિનારાયણ શું કહેવા માંગતા હતા, ભગવાન સ્વામિનારાયણ આપણને કેમ રહેવાનું કીધું, ભગવાન સ્વામિનારાયણની રૂપ એટલે બીજું શિક્ષાપત્રી. વાલા ભક્તજનો, શિક્ષાપત્રી, સત્સંગી જીવન આદિ ગ્રંથો ભગવાન સ્વામિનારાયણને આપણે પ્રગટ માનીએ છીએ. આ પ્રગટનો સંપ્રદાય છે. વાલા ભક્તજનો, ધર્મકુળ મુગટમણી 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજે જે હેમ અને નેમ લીધી ને એ જ્યારે પૂર્ણ થાય ને ત્યારે મહારાજ શ્રી આપણને યાદ આવશે કે મહારાજ શ્રી જે હેમ અને નેમ લીધી ને એ સત્યમેવ જયતે માટે લીધી હતી. ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંતને ખંડન માટે નહોતી લીધી, એ મારા તમારા મોક્ષના માટે, મારા તમારા કલ્યાણને માટે એ ભગવાન સ્વામિનારાયણે અજેન્દ્ર પ્રસાદજી મહારાજ એક વખત મુંબઈ આવેલા. 95ની વાત છે આ, 1995. હાલા ભક્તજનો, મહારાજ શ્રી કે આપણને જેટલી આપણા પિતાજીની આજ્ઞા પાળવાનું તાન છે, જેટલી આજ્ઞા આપણા જીવનની અંદર કંઈક સુખ વધે એવી આજ્ઞા પાળવાનું તાન છે, તો ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પાળવાનું કેમ તાન નથી? ભલા ભક્તજનો, એ શબ્દો આજે કાનમાં ગુજે છે, આજે કાનમાં ગુજે છે કે અજેન્દ્ર પ્રસાદજી મહારાજ જ્યારથી ગાદીએ બેઠા ત્યારથી બસ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞામાં સત્સંગ સમાજ કેમ વર્તે, વાલા વાલા સંતોને કેમ સમજાય ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા અને સિદ્ધાંતો, એ જ એની હેમ અને નેમ છે. વાલા ભક્તજોને એક દિવસ સફળતા મળશે, મળશે, મળશે ને મળશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.